તો આપણે દાદાના ઘરે પહોંચી ગયા છીએ ને જોઈ લ્યો, સરસ મજાનું લોકેશન આવે છે અહીંયા. અને અહીંયા જો આવતા સૌથી પહેલાં શું કહું, જોઈ લ્યો, તમને દેખાતું હશે થોડુંક થોડુંક. આવીને પહેલાં સૌથી પહેલાં આપણે ગોતવાના હોય બોર. જો કેટલા સરસ મજાના બોર છે અને એ બોર હવે મારે ખાવાના છે, એટલે સરસ રીતના ખાઈ લઈએ. કેમ કે મને બહુ ફોન પકડતા આવડતું નથી, તો આવું કંઈક પકડાય છે. તો છે ને હવે બોર ખાવાના છે. જેટલા જાય એમ થાય બધા લઈને હું ખાઈ જાવ એકલી, એવું થાય છે. અને ભૈલો ક્યાં છે એ તો ખબર નહીં, ક્યાંક રખડવા વહી ગયો છે ભૈલા. તો એ કંઈ દેખાતો તો નથી. તો જો આમ બધે જાય પણ ત્યાં મને ઓછા બોર દેખાણા, એટલે આ બોવડી, આ બોવડી ને આમ આગળ થોડીક એક છે ને ત્યાં બોર છે. બોર ખાવાના છે તો હવે છે ને કન્ટિન્યુ બોર ખાઈ લે પેલા. ભાઈ જો ભૈલો મળશે ને તો આપણે ભૈલાને પણ ડિસ્ટન્સ કરાવી લઈશું કે એમ શું કરતો તો, ક્યાં હતો એ બધી. અને અંદરનું લોકેશન તો એકવાર આવી ગયું છે, તો ફરી પાછું બતાવી દઈશ. તો જો ગાઈસ, ભૈલો અહીંયા બોર ખાઈશ. ભૈલા બોર ખાસ તો હું ખાસ?
આને શું કહેવાય કોમેન્ટમાં કહેજો.
હા, શું છે ને કહીજો.
બોર નથી, બેરી બેરી છે, બેરી.
એવું છે. તો જો મેં આટલા, હે
બેરી ટાટલે, બેરી ટાટના બોર.
મીઠા મસ્ત ના લાગે છે, દેશી બોર છે એટલે મસ્ત લાગે છે.
ના, ચાઇનીઝ બોર છે.
જા ને હવે તો એ તો કીધા રાખે, માનતા નહીં. અને આપણે બોર લઈ લીધા છે અને હવે પછી આપણે જવાનું છે.
મારું કોઈ માન
ભૈયા, હવે આપણે ક્યાં જવાનું છે?
માતાજી નિવેદ કરવા પણ આજે વાર છે.
તો માતાજીને નિવેદ કરવા જવાનું છે. તો પછી હમણાં ઘડીક રહીને નીકળીએ, તો જોઈજો તમે સરસ મજાના વિડીયોમાં.
દેખો અહીંયા પંજાબી બોર છે.
જાજા બધા હો તો આવું. અને જો ગાઈસ, હું તૈયાર થઈ છું. તમને પહેલા મારો એક ફેસ દેખાડે ને હારી, હું કેવી તૈયાર થઈ છું. આમ જોતો ગાઈસ, હું અહીંયા આવીને તો એ વાં વહી ગયો. તો આવી કંઈક હું તૈયાર થઈ છું. જો આગળથી હું કંઈક આવી લાગું છું.
બેન રે, એ બાજુ આવશે તડકો, તું આ બાજુ ઊભી રહે. હા હમ
તો જો આગળથી કંઈક આવી લાગું છું. અને આપણે પર્સ લઈ લીધું છે. અને જો પાછળથી કંઈક મેં આવું માથું ઓઢાવ્યું છે, કેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને પાછળથી આવી દેખાવ, કેવી દેખાવશે?
નથી હારી દેખાતી બહુ.
એને તો ગમે હોય ને એટલે આમ નો જાણી દેખાવ.
નો દેખાતો મારે કેવું જ નહીં ગાય. ગાઈસ, પવન આવતો છે. આને કહેવાય ઠળિયા ઓર બોર કહેવાય. ચાલો, કન્ટિન્યુ બના રહેજો બ્લોકમાં. મળ્યા બીજા બ્લોક, નવા બ્લોક સાથે. હજી તો એમ નથી દેવાનું, વાર છે તમ તારે. તો ચાલો. હાય બેન, હાય બેન. કાંઈ વાંધો નહીં, રિસાઈ ગઈ છે, હાલ છે. અને અહીંયા છે આપણી ગાડી પાર્ક અને નજારો બતાડી દઉં. ચલો. એ ઓલી કોણ હેલા? સી ભાગો, દીપડો દીપડો, અરારા બોલ. ચાલો ભાઈ, હમ ચાલ રહે અંદર. એ માર હાટું વીણતા આવજે. ફર્સ્ટ ક્લાસ મસ્તીના આપણે અંદર સ્વાગત થઈ ગયું છે ને. જો ડેલો થઈ ગયો છે રેડી અને જો આપણું થઈ ગયું છે સ્વાગત ખેતી અંદર. મસ્તીનું જો મોટું ખેતર છે. આ છે આપણા દેશી મકાન નળિયાવાળા. આય આય, ભાગો ભાગો ભાગો, કોક આવ્યું.
તો જો અંદરથી કંઈક આવી વાળી છે અને પાડું જ જો ક્યાં વહી ગઈ? તો જો એ વાંઠે ચરવા વહી ગઈ છે. એને પણ ભૂખ લાગી હોય તો ભલે ચરતી, અને એ ચરે છે. તો સરસ મજાની ચરી લે. અહીંયા ડાળ છે. તો અહીંયા બધા આંબા અને પોપૈયા ને એવું છે. સરસ મજાની જો અહીંયા વાલોડ છે, પણ થોડીક કૂણી કૂણી આવી છે. તો આવું કંઈ છે આ બાજુનું લોકેશન.